જય શ્રી રામ બધાને. આપણે આજે રવિવાર છે તો જવું છે ગોમમાં દર્શન કરવા માતાજીને. આપણે રસ ખેતરમાં ને જવાનું છે ગોમમાં. તમે ચલો ગોમ બતાવી દે આપણું કેટલું દૂર છે. ને આજે રવિવાર છે તો જતા વહેલા આવ્યા હતા કારખાનેથી. ને ચકલાને થોડું દોણા નાખવાના છે, નાખતા આવીએ. પડ્યા હતા, પતી ગયા હતા. ચલો હવે ગોમમાં તમને મંદિર બતાવી દે આપણું.
Hello, good night. અત્યારે આપણે ગામમાં આવી ગયા છે. અમારે આ ખેતરપાળનું મંદિર છે, એમાં અત્યારે મંદિર સાફ સફાઈ નાખે અને કચરો બહુ જનાવર પાડે છે, કચરો હાવરી નાખે.
અને કોઈ ગામમાં વસીસા પંચાલાનું પરિવાર છે, મંદિર છે આવ્યું ખેતરપાનું. જોવો તમે લોકો કેવું મંદિર છે જોઈ લો.
આપણો મહારાજ રાજી હશે તો આપણો રાજી કરશે. અમારે તો મંદિર બનાવશે મસ્ત મોટું, એના પર લેખ લાગતો નથી. અમે આજે મંદિર બનાવવા તૈયાર છે અને હવે લેખ જાગે તેના મોટું મંદિર એ મહારાજનું બનાવવાનું છે. અને અમે વસરા પંચાલ છે. તમે મિત્રો એકવાર અહીંયા અમારા મહારાજ દર્શન કરવા આવો ને, તમારો બેડો પાર થઈ જાય. પણ મોને એનો મહારાજ છે, ભલે નથી મોનતા એ કશું કરતા નહીં. મોનો તો તમારું તો બધું કામ કરી નાખે મહારાજ. એવા મારે તો સાફ સફાઈ ચાલે છે, કચરો
ચકલા જનાવર બધા આવે છે ને એટલે પતરું પાછું ફૂટી ગયું છે હમણાં, મોભારાને એક તૂટી ગયા છે એટલે જનાવર આવે છે કોણ.
આગળ.
તો રમેશલાલ સાફ સફાઈ કરી રહ્યા છે મંદિરમાં.
અમારે મંદિરમાં આદમી આદમી સાફ કરે, બૈરો ના કરે.
આપણે આવા તારે મંદિર સાફ કરે છે કોણ.
આપણું મંદિર સારું હશે તો આપણને રાજી કરશે બાપા. એમ મંદિર સારું, આમ માતાનું ઘર સારું ના હોય તો ત્યાં ઊંચા આવે. માતાનું મંદિર સારું હોય તો આપણું ઘર સારું હોય. આ કેટલો કચરો કાઢ્યો બાબા.
કપડો બગડી જાય છે, લોકો અત્યારે આવે મંદિરે દર્શન કાઢી નાખવાનો.
કાપી.
ચલો આપણે જો કચરો વાળી નાખ્યા છે ઓસરીમાં ને મંદિરમાં આપણા હસબન્ડે કચરો વાળી નાખ્યો હતો તો બધો કચરો પડ્યો છે. ચકલો એવું આવે ને એટલે ફૂલ હોય એટલે બધા આવે એમ કે. તો પેલા કચરો વાળી નાખો, પછી માતાજી દર્શન કરી નાખો. પેલા આપણે મંદિર આવે ને એકવાર મંદિર સાફ કરવું પડે. કેટલો કચરો.
હેલો દોસ્તો, કચરો વાળી દીધો છે.
હેલો દોસ્તો, આ અમારે 200 વર્ષ જૂનું મંદિર છે ખેતરપાળનું. ઘંટિયા અહીંયા દર્શન ગામમાં રહેતા હતા, અત્યારે બધા વગડે રહેવા જતા રહ્યા છે અને અત્યારે અમે ખેતરપાળે દર્શન કરવા આવ્યા છો. મંદિર બંદિર સાફસૂફ થઈ ગયું છે અને આ બધી અમારી જૂની કથારો છે. આ હનુમાન દાદાનું મંદિર છે. પછી આ બાજુ અમારે આજુબાજુ પબ્લિક કોઈ રહેતી નહીં અને અત્યારે માતાઓ એકલી બેઠી છે. અને અમારે બહુચરમાનું મંદિર છે નાનું, અને એ બાજુ નાકુમાં બેઠા છે. અને હવે આ તો અમારે આ બધી છે ને 200-300 વર્ષ જૂની કથારો છે. અમે માતાઓ બધી બેઠે છીએ અને બધા અમે વગડે રહ્યા છો અને અમે દીવાબત્તી અગરબત્તી કરવા આવીએ છીએ અહીંયા. જો મારે સરસ મજાનું ઝાડુ મારી દીધું છે હેતલ પંચાલે છે ને
હવે અગરબત્તી કરી નાખો ને.
મારી દીધું. હેલો દોસ્તો, નમસ્કાર, જય નાકુમા. અમારે નેકોઈ ગામમાં નાકુમાનું નાનું મંદિર છે અને અમે દર્શન કરવા આવ્યા છીએ. પણ મિત્રો, તમે નાકુમાને માનતા હો તો અમારો વિડીયો લાઈક અને શેર કરજો. તમે નાકુમાને જે કામ ભળાયું તે નાકુમા દોડીને કામ કરે છે. નાકુમા ઉપર તમે વિશ્વાસ રાખો તો નાકુમા તમારો બેડો પાર કરી નાખે. પણ વિશ્વાસ રાખો તો, વિશ્વાસ ના રાખો તો કાંઈ કામ ના થાય. પણ જરૂરથી તમારા મનથી વિશ્વાસ રાખશો કે માતા દોડીને ભેગી થાય. જય નાકુમા બોલો એટલે આવીને ખોડું પકડે અને ભેળી થાય. અને એના વિશ્વાસ છે. અમે તો અમારી માતા ઉપર વિશ્વાસ પકડીને બેઠા છે. અમને ખૂબ કામ ધંધો આપે છે. અમારે બરકત બહુ હોય છે ઘરમાં, અમારે કોઈ તકલીફ નથી. અમારી ઉમરાવાળી રાજી છે તો આપણને રાજી કરે. પણ નાકુમાને માનો તો અમારો વિડીયો જરૂરથી શેર કરજો અને તમારા હરેક સપના પૂરા કરશે. બોલો જય નાકુમા.
વાગી ગયા છે 7 અને આપણે બનાવવાનું ટિફિન. તો બાર બધી કચરા વાળી નાખ્યા, જનાવર ઘોણી નાખ્યું ને દોણા નાખી દીધા. હવે રોટલી ટિફિન. હવે તો સરસ મજાનો ગવાર છે અને લીલું લસણ છે. લસણ આવી જશે ને ભરપૂર લસણ વાપરવાનું. લસણ ને રોટલી કરવાની છે. અને સવાર સવાર થોડી ભૂખ લાગી ગઈ હતી તો સિંગનો નાસ્તો પણ કરી રહ્યા છે. સિંગ છે, ગોળ છે, એવું ચાલે છે. તાર સવારનું રૂટીન. સવારમાં વહેલા ઉઠ તો શરીર સારું રહે. આપણે ઉઠી ગયા 5 વાગે. બહાર બધું વાળવાનું હોય, સાફ સફાઈ, પોદળા પડે ને. કોઈ કે શિયાળો છે, ઉનાળા જેવું છે. શિયાળા જેવું લાગતું જરાય નહીં, એટલી ગરમી પડે છે, સખત ગરમી પડે. બે ચાર દાડા વરસાદ આવે પણ ગરમીનું ચાલુ થઈ જાય. વસ્તી બીમાર પડવા માટે બીમારી છે ને કરે તો જો રહી નાખી દીધી, રહીને મિર્ચ ધોણાય બધું એવું લસણ નાખી દઉં છું હવે. એ ગવાર, દેશી ગવાર. હવે શાકભાજી સારા આવશે એમ તો, ગવાર, વટાણા, પાલક ને એવું. તો બધા મસાલો કરી નાખે, શાક થઈ ગયું. ધીમા ગેસ ઉપર ચડવા દે, પછી લોટ બાંધી નાખે.
ગવાર શાકનું તીખું આમ સારું લાગે. મરચું છે, તીખું, હળદર, ધાણા જીરું ને મિક્સ નાખી થોડી વાર ચડવા દો. તમારે ગવાર સબ્જી ખાવી હોય તો કોમેન્ટ કરજો. તમને હવે અવારનવાર બ્લોગ જોવા મળશે અમારા આવા. આપણે પણ હવે કારખાનું ચાલુ થઈ ગયું છે ને ટિફિન કરી આવવું પડે. સવારમાં જાય એટલે ભૂખ લાગે. નાસ્તો કરીને ટિફિન લઈને જાય એટલે એ જમવાનું હોય 12-1 વાગે પડ્યું હોય જમવાનું જમી લે. ચલો, લોટ બોધી નાખ. લોટ બોધી રોટલી કરવા બેસી ગયા છે હવે. ને પેલી રોટલી કૂતરાની કરવાની, જનાવરની નાખવાની, પછી આપણે બનાવવાની રોટલી. રોટલી બની જાય પછી સબ્જી બની જાય, પછી ચા બનાવી દો. આપણા હસબન્ડ નાવા જાય છે, નહીં નાઈ ચા પાણી નાસ્તો કરી ટિફિન લઈને પછી જાય દુકાને દીવ. પછી આપણે ઘરનું કામ કરવાનું છે. તો વહેલા ઉઠી થોડું વહેલું કામ થઈ જાય, થોડો પછી આરામ મળે. એટલે શિયાળા દાડો તો શિયાળામાં ઉનાળા જેવું છે, પણ દાડો તો જતો રહે ફટાફટ, ખબર ના પડે.
વાદળ.
કોમ કરતા કરતા 8, 9, 10 વાગી જાય.
8 તો વાગ્યા.
8 વાગી ગયા તો હવે ટિફિન ભરતા 9, 9:30 જેવું થઈ જાય. આપણે વસ્તીની મગફળી ખૂબ બગડી ગઈ બચારા, 12 મહિને મહેનત બગડી ગઈ આખી પોણી જતી. ચલો, હવે જો ટિફિન થઈ ગયું છે, ચા નાસ્તો થઈ ગયો છે બધાને. ને રોટલી છે આવી, એ ગવારફળની સબ્જી છે. ઠંડી ખાવા દઉં ને એટલે ટિફિન ભરું એટલે એમ કે બફારો ના મારે, પછી ના ભાવે. તો ઠંડી થઈ સબ્જી ભરું, ટિફિન ભરીને પછી મૂકી દે દુકાને. 8 વાગી ગયા છે. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય શ્રી રામ.